ધોરાજીના ઉપલેડા રોડ પર તસ્કરોનો તરખાટ જોવા મળ્યો એક સાથે પાંચ જેટલા શોરૂમ અને મિલના તાળા તૂટ્યા છે મધ્યરાત્રિના બે થી ત્રણ વાગ્યાના અરસામાં ત્રાટકેલ હજોરો આતંક મજાવ્યો છે ટ્રેક્ટરના શોરૂમ અને ઓઇલ મિલને નિશાન બનાવી ચોરી કરી છે પટુકભાઈ છૈયાના જણાવ્યા મુજબ ત્રણ શખ્સો દિવાલ કુદી શટર ઊંચું કરી અંદર ઘુસ્યા હતા આઈસર ટ્રેક્ટરના અતુલભાઈ બાણભોરિયાના શોરૂમમાં પણ આગળ પાછળના તાળા તૂટ્યા છે ધમધમતા રોડ પર થયેલી ચોરીની ઘટનાથી વેપારીઓમાં રોષ છે પોલીસ પેટ્રોલિંગ વધારવા ઉગ્ર માંગ છે ઘટનાની જાણ થતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો તપાસનો ધમધમાટ શરૂ છે રિપોર્ટર નયનભાઈ રાવ રાણી ધોરાજી અતુલ કુમાર બાવજી ભાઈ બાણગોરિયા તમારો કારખાનું કઈ બાજુ આવેલ છે શેનું કારખાનું છે શું છે ને કઈ ચોરી મારો શોરૂમ છે આઈસા ટ્રેક્ટર શોરૂમ અમર ટ્રેક્ટર ઉપલેટા રોડ નડિયા કોલોની બાજુમાં અહીંયા આપણો શોરૂમ આવેલો છે રાતે બે વાગ્યા આસપાસ ચોરે આગળ પાછળ તાળા તોડેલા હે ને ટોટલ એવા અમારે ચાર શોરૂમ છે ટ્રેક્ટરના ચારેય શોરૂમના તાળા તૂટેલા હે અને એક ઓઇલ મિલનું તૂટેલા હે તાળા ટોટલ પાંચ શોરૂમ પાંચ જગ્યાએ તાળા તૂટેલા હે રાતના બે થી ત્રણના ના ગાળાની અંદર ટોટલી

તમારું નામ બટુકભાઈ ખોડાભાઈ છે અહીંયા શું કહેશો આજે ચોરી થઈ છે કેટલા કારખાનામાં ચોરી થઈ છે કેટલો મુદ્દામલ ગયો છે રાતના અઢી વાગ્યાના આસપાસ ત્રણ જણા આવ્યા હતા અને શટર ઊંચું કરીને દરેક શોરૂમમાં અને આગળ મિલમાં અત્યારની મારી પાસે માહિતી એવી છે કે સોળ જગ્યાએ ચોરી થઈ છે એટલે હવે અંદર કેટલું ગયું એ તો પંચનામું થાય પોલીસ અંદર જવા દઈએ પછી ખબર પડે તો દરેક શોરૂમ ને નાના મોટી નુકસાની કરી ગયા છે એટલે ખાસ જરૂરી છે કે આ રોડ ઉપર પેટ્રોલિંગ રીએ કંઈક વ્યવસ્થિત થોડીક જે વેપાર કરે એને સુરક્ષા રીએ નાગરિકને સુરક્ષા રીએ આ તો જાહેર રસ્તો છે જાહેર રસ્તા ઉપર તો રાતના અઢી વાગે બેન દીકરી નીકળે તો આવી રીતે થતું હોય તો આપણે કરવાનું શું રીએ હા પોલીસ આવી છે ને આગળ જ માં ગઈ છે એટલે

અમારી માંગ એટલી જ છે કે પ્રવૃત્તિ થતી હોય તેને વેલાસર ડામવી જોઈએ અને એને સખતમાં સખત સજા એ થાવી જોઈએ ખાલી આપણે એને પકડીને જામીન દઈને છોડી મુકત ખાલી આ બધાય ગુના થાય એનું કારણ એ છે જામીન દેવારા પોલીસ કરતાં જામીન દેવારા છે તો એ તરત દઈ દઈએ એટલે ગુનો બીજી વાર આચરાય છે તો એને થોડીક ભાન થાય કંઈક એવી સજા મળે બાકી તો જે શાંતિ ધંધા રોજગાર કરી અને રક્ષણ આપવું તો પોલીસની ન્યાયતંત્રની અને Badań I